સ્વાતિ, મારો વિશ્વાસ કરજે. હું તારો છું અને સદાય તારો જ રહીશ, સુધાકરે મક્કમતાથી સ્વાતિનો હાથ પકડતા કહ્યું. આ સંવાદોમાં ક્યારે સૂરજ ડૂબી ગયો અને અંધારું ઘેરાવા લાગ્યું એની ખબર જ ન રહી. તેણે એકદમ સુધાકરનો હાથ છોડાવ્યો અને ઊભી થઈ ગઈ. કાલે પાછી આવીશ. આજે જવા દો, માંડ માંડ તે આટલું જ બોલી શકી. પપ્પા, દરિયા કિનારા પાસેની હોટેલ જ પસંદ કરજો. હું આખું અઠવાડિયું દરિયામાં ઉહળતા અને કિનારે આવીને પહડાઈ જતા મોજા નિહાળવા ઈચ્છું છું. મને સાગરની આ મસ્તી જોવાનું ખૂબ ગમે છે. કોલેજના વેકેશનમાં પપ્પા સાથે જગન્નાથપુરીની યાત્રાએ જવા તૈયાર થયેલી સ્વાતિએ કહ્યું. દીદી, સીધેસીધું કહી દેને કે તારે છીપલા ભેગા કરવા છે. તને છીપલા ખૂબ ગમે છે ને? નાના ભાઈ પરાગે સ્વાતિને હેડતા કહ્યું. કંચનવર્ણી કાયા, અણીદાર નાક, દાડમના દાણા જેવા દાંત અને એકવડિયો બાંધો ધરાવતી સ્વાતિના સ્વભાવમાં પણ સાગરનું ઊંડાણ અને ગાંભીર્ય જોવા મળતું હતું. સ્વાતિના પપ્પાને મહામહેનતે દરિયાકિનારા નજીકની એક હોટેલ મળી અને સ્વાતિ ખુશીથી છલકાઈ ઉઠી. જગન્નાથપુરી પહોંચતાવેંત થોડીવારમાં જ તે સમુદ્રતટે ફરવા નીકળી પડી. સમંદરની લહેરો જાણે તેને નિમંત્રણ આપી રહી હોય એવું તેને લાગતું. થોડી થોડીવારે હળવેથી કિનારાને વહાલથી સ્પર્શીને વેરવિખેર થઈ જતી અને ફરી પાછી મમતાથી તટ પર ઓવારી જતી લહેરોને જોતા સ્વાતિ પ્રફુલ્લિત થઈ જતી. સાગરતટની ભીની રેતીમાં બેઠેલી સ્વાતિ છીપલા શોધવામાં તલ્લીન હતી. ચારે બાજુ અનેક યાત્રાળુઓની અવરજવર હતી. પરંતુ છીપલા વીણવામાં મશગુલ સ્વાતિ તેનાથી બેફિકર બનીને કુદરતની અદ્ભુત કારીગરી માણી રહી હતી. એકાદ કલાક બાદ પોતાના રેશમી દુપટ્ટામાં કેટલાય છીપલા ભરીને તે ઊભી થઈ ત્યારે અચાનક તેને ખ્યાલ આવ્યો કે પરાગ અને પપ્પા દૂર ચાલ્યા ગયા હતા. તે આસપાસ નજર ફેરવી રહી હતી એવામાં તેને એક સોહામણો અને સૌમ્ય યુવક દેખાયો. તે યુવાન એકીટશે સ્વાતિને જોઈ રહ્યો હતો. સ્વાતિ તેની આ અનિમેષ દ્રષ્ટિથી શરમાઈ ગઈ અને તરત કશું નહીં સૂઝતા ઝડપભેર પોતાના કટુંબીજનો પાસે પહોંચી ગઈ. ઉતાવળી ચાલને કારણે અને અજાણ્યા યુવકના દ્રષ્ટિમિલનથી સ્વાતિની ધડકન વધી ગઈ. તે રેત પર બેસી ગઈ અને દુપટ્ટો ફેલાવીને પોતે એકઠો કરેલો હિપલાનો ખજાનો પરિવારજનોને દેખાડવા લાગી.
પરંતુ એની આંખો ભયભીત હરણીની જેમ હજી પેલા સોહામણા યુવાનને શોધી રહી હતી. સ્વાતિ રાતભર હોટેલના પલંગ પર પડખા ફેરવતી રહી. સવારે જગન્નાથજીના દર્શને તો ગઈ, પરંતુ તેના મનમાં મંથન ચાલ્યા કરતું હતું કે કોણ હશે એ નવયુવાન? મારી આંખોમાં એ શું શોધી રહ્યો હતો? કોણ જાણે ક્યારથી એ મને નીરખી રહ્યો હતો. જય જગન્નાથના જયઘોષથી મંદિર ગાજી ઉઠ્યું. અગરબત્તીઓ અને ચંદનની ખુશ્બુથી વાતાવરણ મહેકી રહ્યું હતું. લયબદ્ધ ઘંટારવ અત્યંત કર્ણપ્રિય લાગતો હતો. ભાવિકોની ભીડ વટાવતી સ્વાતિ જગન્નાથજીની મૂર્તિ સમક્ષ આવીને ઊભી રહી. બે હાથ જોડીને સ્વાતિ મૂર્તિને નમન કરી રહી હતી એવામાં તેની બાજુમાં એ જ યુવાન વંદનની મુદ્રામાં ઊભેલો તેણે જોયો. સ્વાતિએ ચોર નજરે તેની સામે જોયું. તેને જોતાંવેંત સ્વાતિની આંખો જાણે ત્યાં જ ખોડાઈ ગઈ. તેણે મનોમન વિચાર્યું, આ સોહામણા યુવકે મારામાં એવું તે શું જોયું હશે કે ગઈકાલે એકીટશે મને નીરખી રહ્યો હતો. ચૂપચાપ તે મંદિરની બહાર આવી ગઈ. દિવસભર સ્વાતિના મગજમાં વિવિધ તરંગો ઉઠતા રહ્યા. તેના હૈયામાં એક મીઠી લહેરખી ફરી વળી. કોઈક અદૃશ્ય આકર્ષણ જેવું તે અનુભવવા લાગી. એ અજાણ્યા યુવાનની આંખોમાં કશુંક એવું હતું જે સ્વાતિના સમસ્ત દિલોદિમાગ પર જાણે છવાઈ ગયું હતું. એક મધુર કંપનથી તેની કાયા પુલકિત થઈ ગઈ. મન હળવું કરવા તે ફરી સાગરતટ તરફ વળી. હિપલાઓની ઢગલી દુપટ્ટામાં સમેટીને એ પાછા વળવાની તૈયારી કરી રહી હતી ત્યાં જ એક ઘેરો અવાજ તેના કાને અથડાયો, કેવો યોગાનુયોગ છે કે એક છીપ પોતાના ખોળામાં છીપલા ભેગા કરી રહી છે. છીપલા બેશક સુંદર છે, પણ તું એનાથી વધુ સુંદર છે. પણ છીપલાની માફક તારા જીવનને બંધ રાખીશ નહીં. સ્વાતિએ પાછળ ફરીને જોયું તો એના ધબકારા વધી ગયા. એ જ યુવાન તેની સામે સ્મિત વેરતો ઊભો હતો. મારું નામ સુધાકર, તારું? યુવાને મોં ખોલ્યું. સ્વાતિ. મંદ સ્વરે સ્વાતિ બોલી. ઘડીભર બંને એકબીજાની આંખોમાં તાકતા રહ્યા અને આંખોના સાગરમાં ડૂબકી મારીને જાણે એક સ્વપ્નનગરીમાં જઈ ચડ્યા. નજરોની આપલે વડે જ બંનેએ પોતપોતાના દિલમાં છુપાયેલી ઉર્મિઓને વાચા આપી. કેટલાક લોકોને આવતા જોઈને સ્વાતિ સહેજ દૂર સરકવા લાગી ત્યારે સુધાકરે કહ્યું, આવતીકાલે આ જ જગ્યાએ અને આ જ સમયે હું તારી રાહ જોઈશે. આવીશ ને?
સ્વાતિએ મરમાળું સ્મિત વેર્યું અને ત્યાંથી પાછી ફરી. સુધાકરને કિનારા પર ફરતા મુલાકાતીઓ પર ચીડ ચડી, કેમ કે એની આંખોમાં આવતી કાલના સપના તરવરી રહ્યા હતા. મનમાં ને મનમાં હરખાતા તેણે પોતાની હોટેલ તરફ પગલાં માંડ્યા. સ્વાતિની આંખોમાંથી નીંદર અલોપ થઈ ગઈ હતી. સુધાકરની મૂર્તિએ તેના હૈયાના દરબારમાં આસન જમાવ્યું હતું. તેના ચરિત્રની દ્રઢતા અને આકાશ જેવી વિરાટતા સ્વાતિને એવી સ્પર્શી ગઈ હતી કે આકાશમાં પાંખો ફેલાવીને ઉડવામાં એ નિરાંત અનુભવી રહી હતી. તે પણ સુધાકરની જેમ આવનારી કાલની ચાતકંજરે પ્રતીક્ષા કરી રહી હતી. પરંતુ મનમાં અવઢવ હતી, જેને જાણતી પણ નથી, એના એકમાત્ર વાક્યના ભરોસે આમ મળવા દોડી જવું કેટલું ઉચિત ગણાય. પ્રેમનો આવેગ એકવાર મન પર સવાર થઈ જાય પછી એની આંધીમાં ઔચિત્યના મૂળિયા ઉખડી જાય છે. મન એવી દલીલ કરતું કે મળવામાં શી તકલીફ છે? પણ સંસ્કારોની સાંકળ તેના આવેગને જકડી રહી હતી. આ મૂંઝવણ વધી જતા છેવટે તેણે મધ્યમ માર્ગ પસંદ કર્યો. નક્કી કરેલો સમય વીતી ગયા બાદ તે એ સ્થળેથી થોડેક દૂર જઈને બેઠી. પોતાની નાદાની પર એને હસવું આવ્યું. પણ સુધાકરને મળવાની તલ્પમાંથી હુટકારો મળતા તે ચોમેર નજર ઘુમાવી રહી હતી. તેવામાં જ સુધાકર તેને દૂરથી આવતો દેખાયો. સ્વાતિએ તેની સામે જોયા વગર દરિયા સામે નજર ઠેરવી. તું અહીં છુપાઈને બેઠી છો. ગમે ત્યાં છુપાઈ જા, પણ મારી આંખો તને અચૂક ગોતી કાઢશે, એમ બોલતા સુધાકર તેની પાસે આવીને બેસી ગયો. તને જોઈને એવું લાગ્યું જાણે હું તને વર્ષોથી ઓળખું છું. તને મળવા અને વાતો કરવા હૈયું અધીરું બની ગયું હે. પ્રેમના આ ખેંચાણ સામે હું લાચાર છું. સ્વાતિના કાન લાલચોળ બની ગયા, ગાલ જાણે ચચરા લાગ્યા અને ધડકનો બેકાબૂ બની ગઈ. આ સાગર આપણા પ્રેમનો સાક્ષી છે. વિશ્વાસ રાખજે, આજીવન તને હૃદયના સિંહાસન પર બિરાજમાન રાખીશ, સ્વાતિનો હાથ પકડતા સુધાકર બોલ્યો. ધુરજતા હાથે સ્વાતિએ સ્વેચ્છાએ સુધાકરના હાથમાં પોતાનો હાથ સોંપ્યો. સ્વાતિ, મારો વિશ્વાસ કરજે. હું તારો છું અને સદાય તારો જ રહીશ, સુધાકરે મક્કમતાથી સ્વાતિનો હાથ પકડતા કહ્યું. આ સંવાદોમાં ક્યારે સૂરજ ડૂબી ગયો અને અંધારું ઘેરાવા લાગ્યું એની ખબર જ ન રહી. ઘેર પાછા ફરવાનું વિચારી રહી હતી ત્યાં જ તેને પોતાનો નાનો ભાઈ આવતો દેખાયો.
તેણે એકદમ સુધાકરનો હાથ છોડાવ્યો અને ઊભી થઈ ગઈ. કાલે પાછી આવીશ. આજે જવા દો. માંડ માંડ તે આટલું જ બોલી શકી. એકમેકને નિરખવામાં જ એટલો સમય પસાર થઈ ગયો હતો કે એકબીજા વિશે કશું વધુ જાણવાનો અવકાશ જ રહ્યો નહોતો. બંનેને એમ હતું કે ઔપચારિક વાતો તો કાલે પણ થઈ શકશે. સુધાકર પણ હતાશ થઈ ગયો અને મન બહેલાવવા સાંજે આરતી ટાણે મંદિરે જઈ પહોંચ્યો. પરંતુ આરતી પતી ગઈ હતી અને બધા ભાવિકો નીકળી ગયા હતા. સ્વાતિ સાથે વીતેલી થોડીક પળોને વાગોળતો એ હોટેલના રૂમ પર પહોંચ્યો. એણે વિચાર્યું કે આવતીકાલે સ્વાતિના કુટુંબીજનોને મળીને તેના હાથની માગણી કરીશ. કંઈ પણ થાય તો પણ મારા પ્રેમનું અપમાન નહીં થવા દઉં. સ્વાતિના સાનિધ્યમાં સુખી સંસારના સપના જોવામાં ક્યારે આંખ મળી ગઈ તેની તેને ખબર ન રહી. આ બાજુ સ્વાતિ પણ મઝધારમાં હાલકડોલક થતી નૌકાની જેમ ઉચાટમાં પડખા ફેરવતી રહી. એવામાં પપ્પાના અગત્યના કામ ખાતર બીજે દિવસે વહેલી સવારે તેમને અચાનક ઉપડી જવાનું નક્કી થયું. આથી બધા સામાન સમેટવામાં લાગી ગયા હતા. વહેલા પાછા ફરવાની વાત સાંભળીને સ્વાતિના હૈયામાં જાણે શૂળ ભોંકાયું. પોતાની અપેક્ષાઓની તૃપ્તિ વિશે તેના મનમાં થોડો અંદેશો તો હતો. છતાં તેને આશા હતી કે આવતીકાલે બંને સાથે મળીને ભાવિ જીવનનું થોડુંક આયોજન કરી લેશે. પરંતુ તેના સપનાઓની કળીઓ પર આવું હિમ પડશે એવું તો એણે ધાર્યું જ નહોતું. સુનમૂન બની ગયેલી સ્વાતિ સાંજે હોટેલની બહાર આવીને ઉહળતા સાગરને જોઈ રહી. પૂનમ હોવાને કારણે કિનારા પર પણ સારી એવી ભીડ જામી હતી. જેમ જેમ સંધ્યા ઢળતી ગઈ અને અંધારું ઘેરાવા લાગ્યું તેમ તેમ જાણે દરિયાની લહેરો સાપની જેમ કિનારા સામે ફૂંફાડા મારીને પછી વળી જતી. સુધાકરની યાદોમાં ખોવાયેલી સ્વાતિ સાગરતે એકલી બેઠી રહી. તે સુધાકરનો પડછાયો બનીને કાયમ તેની સાથે રહેવા માગતી હતી. પરંતુ નિયતિએ બંનેને જુદા કરી દીધા. ક્યારેક તે પોતાની જાતને પ્રશ્ન પૂછતી કે સુધાકર માટે તેને ખરેખર પ્રેમ છે કે પછી એક પ્રકારનો ક્ષણિક મોહ. સુધાકરના વ્યક્તિત્વના પ્રબળ આકર્ષણથી તો તે ખેંચાઈ નથી રહીને. પણ મન અનેક દલીલો કરતું. વધુ મંથન કરતા તેને દરેક ખૂણામાં સુધાકર દેખાવા લાગ્યો. સુધાકરના સંયમ અને મક્કમ ચરિત્રથી તે ખૂબ પ્રભાવિત થઈ હતી. તેના મોહક વ્યક્તિત્વથી અંજાયેલી તે બધું ભૂલી ગઈ હતી.
તેને થયું, આવતીકાલે સુધાકર સાગરતટ પર મને નહીં જોતા કેટલો બેબાકળો થઈ જશે. પોતે જઈ રહી છે એ વાત સુધાકરને કઈ રીતે જણાવવી એના વિચારે તેને બેચેન કરી મૂકી અને અપરાધભાવ અનુભવી રહી. સુધાકરની વિહવળતાના ખ્યાલે તેની આંખોમાં આંસુ આવી ગયા. મિલનના મધુર આવેગમાં તેણે સુધાકરને એટલું પણ પૂછ્યું નહોતું કે તે જગન્નાથપુરીમાં કયા સુધી રહેવાનો છે. દીદી, અહીં એકલી બેઠી બેઠી તું શું કરી રહી છો? મમ્મી તારી ફિકર કરે છે. તને આ ઊંચા ઊંચા ભરતીના મોજાથી ડર નથી લાગતો? નાના ભાઈની ટકોર સાંભળતા સ્વાતિની તંદ્રા તૂટી. પણ તેને તે કઈ રીતે કહે કે તેના હૈયામાં કેવો વલોપાત મચ્યો છે. તેણે ચૂપચાપ ભાઈ સાથે હોટેલ ભણી પગલાં માંડ્યા. સવાર પડતાંવેંત તે બાલ્કનીમાં આવી. સૂર્યોદયનું દ્રશ્ય જોવા અનેક પ્રવાસીઓ એકઠા થયા હતા. ઘડીભર એને થયું કે કદાચ સુધાકર પણ તેને મળવા અહીં આવ્યો હશે. પણ એની હોટેલનું નામ પણ એણે પૂછ્યું નહોતું. અફસોસ સાથે સ્વાતિ પોતાના રૂમમાં પાછી ફરી. ટ્રેનમાં બેઠા બેઠા સ્મરણો વાગોળવા માંડી. સાંજે દરિયાકિનારે સુધાકરની આંખો તેને શોધવા લાગશે અને તે હતાશ થઈ જશે. આંખમાં છલકાઈ ઉઠેલા આંસુ લુહવા તેણે રૂમાલ કાઢ્યો કે તરત એક છીપલું એમાં ભરાઈ ગયેલું તેણે જોયું. સ્વાતિને થયું કે અમારું બંનેનું જીવન પણ આ હીપની જેમ બંધ છે. યોગ્ય સમયે બંને જણ તે ખોલી ન શક્યા. એણે મન મનાવતા કહ્યું, કદાચ જિંદગીના રાહ પર અમે પળભર મળ્યા. હવે અમારા માર્ગ અલગ છે. અમારું મિલન અને આત્મીયતા માત્ર પ્રવાસ પૂરતા સીમિત હતા. આ જ અમારી નિયતિ છે. તેણે બારી બહાર જોવાની કોશિશ કરી, પરંતુ નિરાશા સિવાય કશું ન મળ્યું. તેના સપના જાણે ચૂર ચૂર થઈ ગયા હતા. હૈયાના ખૂણામાંથી દર્દની એક લહેર ઉઠીને તેના સમગ્ર અસ્તિત્વને હચમચાવતી વિલીન થઈ ગઈ હતી. અને તેની સાથે જગન્નાથપુરીના સાગરતટે બંધાયેલો સુધાકર સાથેનો નાતો પણ સમેટાઈ ગયો હતો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.